નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ પાંચ ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની વાત કરીએ તો જે ભેંસ આજે સવારે જ વિહાણી છે. ગામની વાત કરીએ આપણે, કયા ગામમાં ભેંસ જોવા મળશે, તો ગામ બાદલપુર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ગયા વેતરમાં ભેંસને દૂધ છ પ્લસ છ લીટર બંને ટાઈમ દૂધ હતું. કિંમતની વાત કરીએ તો કિંમત પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પારેટી છે, બંને ટાઈમ ચાર પ્લસ ચાર લીટર દૂધ આપે છે. ગામની વાત કરીએ આપણે તો ગામ મોટા થાણા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પાંસઠ હજાર રૂપિયા રાખેલી છે. કિંમતમાં રૂબરૂ બેઠકમાં નોર્મલ ફેરફાર કરી આપશે એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આવ આંચળ અને તળિયાની પણ ભેંસ ચોખ્ખી છે. શિંગડા પણ વ્યવસ્થિત છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી તથા ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. બંને ટાઈમ દૂધ દોઈને લઈ જવાની એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકશો. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પહેલું વેતર વિહાશે, પંદરથી વીસ દિવસની ભેંસ કાચી છે. ગામની વાત કરીએ તો ગામ ભીંડા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસના ભાવતાલની વાત કરીએ આપણે તો ભાવ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપને વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબરની આપણે ભેંસની વાત કરીએ તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિયાશે. ગયા વેતરમાં આઠથી નવ લીટર બંને ટાઈમ દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. આ ભેંસ આપણને ગામ નગીચાણા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ કમ્પ્લીટ છે. હાઇટ બોડીવાળી ભેંસ છે. આવ આંચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. કિંમતની વાત કરીએ આપણે કિંમત એક લાખ પચીસ હજાર રૂપિયા રાખેલી છે તથા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપને વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી પાંચ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે હાલમાં ત્રીજું વેતર વિહાશે, સાતથી આઠ દિવસની ભેંસ કાચી છે. ગયા વેતરમાં સાત પ્લસ સાત લીટર બંને ટાઈમ દૂધ હતું ભેંસને. ગામની વાત કરીએ આપણે, આ ભેંસ ક્યાં ગામ જોવા મળશે? ગામ લાખા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત એક લાખ પંદર હજાર રૂપિયા રાખેલી છે તથા ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકશો.